મસ્ત નથી હજી.
હા, મારું નથી, તારું. આજે આ શિવાંશને નવી કાર કાઢી દીધી. તો હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને મહાદેવ હર. અત્યારે વાગ્યા સાંજના 6:45 અને બેઠી હતી તો વિચાર આવ્યો કે આજે મેં કાલ રાતના જય અને શિવાંશની ક્લિપ ઉતારી હતી અને આજે બપોરે મેં અને શિવાંશે ઉતાર્યું હતું થોડાક વિડીયામ. તો મિની વ્લોગ આવશે, મિની વ્લોગ જેવું છે, તો એડિટ થઈ ગયું છે. અને આના પછીનો વ્લોગ આવશે નવી મોવાણ સમર્થધામનો, મસ્તીનું સમર્થધામના મસ્ત મસ્ત બધી જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગના દર્શન છે. બહુ બધું બહુ જોવાલાયક છે, બહુ મસ્તીનો છે, તો એ વિડીયો આવશે. અને અમે અહીંયા ગયા હતા વનભોજન કરવા અને ફેમિલી હતું. અને પછી અત્યારે તો હું શિવાંશના ટોય સારે મેં વિડીયો બનાવ્યો હતો શિવાંશ સારે, મતલબ કે એના રમકડા બધા રમતો હોય ને એના હારે. અને બસ એના પપ્પાને થોડુંક તેલ ને આમ તેમ કરતા હતા મસ્તી, તો એનો વિડીયો કાલ રાતનો મેં લીધો હતો, તો એ બધા આમાં એડ કરીને એક મિની બ્લોગ બનાવ્યો છે. તો જોવો અને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફટાફટથી જોઈ લો. તો અહીંયા શિવાંશના બધા વાહન ગોઠવાઈ ગયા છે. ખટારો, પછી કાર, પછી આને ખટારો જ કહેવાય પણ કંઈક હશે. પછી આ મોટી કાર, આ મોટો ખટારો, નાનો ખટારો. આ બધું શું છે? તારું છે? આ કાર મને દે ને, બહુ ગમે છે. આજે આ શિવાંશને નવી કાર કાઢી દીધી. તો હું રમું આનાથી? ઓ, ઊંધી રખાઈ ગઈ, સોરી. શિવાંશ રમકડા કોઈ દી કોઈને અડવા ના દે. જો એને લાગ્યું. આમાંથી તને કયું ગમે છે? એ લાગ્યું. તને કયું ગમે છે? હમ.
હા, તારું તારું, હા, તારું.
તારું નથી.
હા, મારું નથી, તારું નહીં, તમારું નથી એમ કહેવાય.
આ તારું નથી.
હા, મારું નથી અને તું તોડી નાખ્યું છું.
આ તારું નથી.
હા, મારું નથી હો, તમારું એમ કહેવાય.
મારું, આ મારું, મારું કાલો પડા ઓ મારો બોટાઈ કાલો પડા. અહીંયા કાલ નાખું હો, અહીંયા કાલ હવે કાલો પર રાખી લેતો નહીં, લેતો નહીં. હાલો મમ્મા એ.
તો આ ખટારો મારો ના દે ને, માલો છે તો ઓલો નાનો ખટારો મારો, આ નાનો ખટારો મને બહુ ગમે.
ના, મૂકી દે.
ઈ કોને દીધો તને?
મારું.
દે ને મને.
ઉપર રાખો.
તું કેમ તોફાન કરસ? કહી દે બાય બાય.
તીખું ખાવું.
હે?
તીખું.
તીખું? ના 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 ના. કહી દે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ના, તને કાઢેવી નથી.
તો આમાં બાય બાય ટાટા કહી દે.
Tata.
Bye bye.
Bye bye.
Mahadev, see you, Mahadev Har.
Bye.
Jay Shri Krishna.
Jay Shri Krishna.
Jay Mataji.
Jay Mataji.
Like કરો.
લાઈક કરો.
પછી પછી
હે?
પછી શું કરવાનું? લાઈક કરો પછી?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને
બાય બાય.
અને ટપલી ટીપ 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 ટીપ.
નાટક.
ના ના.
શિવાંશના નાટક.
મારો નીચે પડી.
આ તીખું ખાવી?
ના.
તીખું તીખું આ.
ગંદુ ગંદુ. Bye bye guys.
લગાવી દે.
શિવાંશ શું કરે છે? શું કરસ તું?
મસ્ત નથી હજી. આમ જો આ પકડી.
આમ બધી.
આ ફરતો નથી જાય. કાંઈ ઓડાડું નથી.
બર પડે.
લાવ, જો આમ પકડી રાખજો હો. જો આમ, મૂકી તો દીધું તે. હમ, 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 હમ.